સુરતના ઉદ્દમ વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ દીપડે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે ઉદના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આજે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદે બનાવેલ ત્રણ મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે આરોપીએ આવાસના મકાનમાં પણ ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું જે પણ તોડી પાડવામાં આવ્યું છે ઉદના વિસ્તારમાં રાહુલ દીપડે દ્વારા ગેરકાયદેસર રીતે ત્રણ મકાન બાંધવામાં આવ્યા હતા જેનો ઉપયોગ તે અવૈધ પ્રવૃત્તિ માટે કરતો હતો પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ ત્રણ મકાન ગેંગ માટે કેન્દ્રીય તરીકે કામ કરતા હતા ત્યાંથી તે ધંધા અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતો હતો કાયદાની લાલ આગ પડતા હવે ગેંગના પાયા હચમચી ગયા છે આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો હેડ છે જેથી સૂર્ય મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે આરોપી રાહુલ સામે ગુસ્સીટોક મારા હત્યા જેવા બાવીસ ગુના નોંધાયેલ છે સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસીમાં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીંપળે કરીને એક વ્યક્તિ છે જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર એટેમ્પ ટુ મર્ડર ખંડણી લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસિટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો એના વિરુદ્ધ એના હેઠળ એના રજિસ્ટર કરવામાં આવ્યો હતો આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી આજે રાહુલ એપાર્ટમેન્ટ છે પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે એના ઉપર એને દબાણ કરી દીધો હતો આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે જ આ કાર્યવાહી કરવામાં આવી છે સુરત શહેરને જે એસએમસી છે એસએમસી દ્વારા એને આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે ત્યારબાદ એસએમસી ની ટીમ સાથે પોલીસની ટીમ અહીંયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યારે કામગીરી ચાલુ છે